શહેરના પાણીગેટ બાવચાવાડ નજીક ત્રણ યુવકોએ કૌટુંબિક યુવક પર ઝઘડાની અદાવત રાખીને તેના ઉપર ચપ્પુ અને તલવાર વડે હુમલો કર્યો હતો. ધારદાર હથિયારોના હુમલાથી યુવકની બે આંગળીઓ કપાઈ ગઈ હતી. યુવકે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી અને પાણીગેટ પોલીસે ત્રણેયની અટકાયત કરી છે. ત્રણેય આરોપીઓને સાથે રાખીને પાણીગેટ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ત્યારબાદ ત્રણેય ત્રિપુટીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો.
પાણીગેટ હરણખાના રોડ કહાર મહોલ્લામાં રહેતા હિતેશ રાજા રામ કહાર સયાજી હોસ્પિટલમાં એક્સરે વિભાગમાં કામ કરે છે. શનિવારે હિતેશ તેના પરિવાર સાથે કૌટુંબિક ભાવેશના લગ્નની જાન જોવા ઘરે નીકળ્યો હતો. હિતેશ રાત્રે એક વાગ્યાની આસપાસ બાવચાવાડના નાકે ગયો હતો અને ત્યાં ઊભો હતો. આ દરમિયાન હિતેશના શાળુભાઈ વાઘોડિયા રોડ પ્રભાત સોસાયટીના નરેશ ઉર્ફે લાલી કહાર તથા તેનો દીકરો હર્ષ કહાર પણ ત્યાં ઊભા હતા. હિતેશને જોઈને નરેશ ઉર્ફે લાલી અને તેનો દીકરો હર્ષ જૂના ઝઘડાની અદાવતે હિતેશને અપશબ્દ બોલવા લાગ્યા હતા. પિતા પુત્રે હિતેશને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. નરેશ ઉર્ફે લાલીએ હિતેશને માર મારવાનું શરૂ કર્યું હતું, ત્યારે હર્ષ ક્યાંક ચપ્પુ લઈને આવ્યો હતો અને હિતેશને મારવાનો પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન નરેશ ઉર્ફે લાલીનો ભત્રીજો શિવમ જતીન કહાર ત્યાં તલવાર લઈને આવ્યો હતો, ત્યારે પાણીગેટ પોલીસે આ ત્રણેય આરોપીઓની અટકાયત કરીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીઓને મંગળવારે કોર્ટ સમક્ષ રજૂ કરાશે તેમ પાણીગેટ પોલીસે જણાવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે જો ગુનેગારો ગુનો કરશે તો પોલીસ પણ જોતી નહીં રહે અને પોલીસ પણ તેમના વરઘોડા કાઢશે. ત્યારે પાણીગેટ પોલીસે આ ત્રણેયના વરઘોડા કાઢ્યા હતા.